નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 માર્ચ 2024ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક સપાટી પર ભાવ 7100 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે રેકોર્ડ બ્રેક ભાવ વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ ઊંઝા માર્કેટ યાર્ડમાં 500નો વધારો નોંધાયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4400થી 5190 રૂપિયા, હળવદ 4650થી 5490 રૂપિયા, મોરબી 4460 રૂપિયાથી 5170 રૂપિયા, પાટડી 4755થી 5270 રૂપિયા, જુનાગઢ 4200થી 5170 રૂપિયા, જસદણ 4200થી 5150 રૂપિયા, ગોંડલ 4000થી 5376 રૂપિયા, વાંકાનેર 3600થી 5351 રૂપિયા, જેતપુર 3500થી 5300 રૂપિયા, ઊંઝા 4000થી 7100 રૂપિયા, થરાદ 4100થી 5500 રૂપિયા, પાટણ 3751થી 5206 રૂપિયા, હારીજ 4650થી 5550 રૂપિયા, થરા 4550થી 5516 રૂપિયા, નેનાવા 4000થી 5651 રૂપિયા, વારાહી 4500થી 5601 રૂપિયો, દિયોદર 4000થી 5500 રૂપિયા, રાધનપુર 4000થી 5555 રૂપિયા, રાપર 4015થી 5373 રૂપિયા, ભચાઉ 4450થી 5125 રૂપિયા, માંડલ 4501થી 5501 રૂપિયો, જામનગર 3000થી 5245 રૂપિયા, ભાવનગર 3705થી 5190 રૂપિયા, પોરબંદર 3700થી 5025 રૂપિયા, અમરેલી 3400થી 5200 રૂપિયા, ધ્રોલ 3800થી 5040 રૂપિયા, સાવરકુંડલા 4200થી 5100 રૂપિયા, સમી 4500થી 5750 રૂપિયા, ભાંભર 4500થી 5551 રૂપિયા, ધાનેરા 3800થી 5050 રૂપિયા, પાઠાવાડા 3400થી 5151 રૂપિયા, સિદ્ધપુર 4551થી 4900 રૂપિયા, ડીસા 4501થી 5300 રૂપિયા, ભીલડી 4500થી 5300 રૂપિયા, શિહોરી 3701થી 5100 રૂપિયા, દસાડા પાટડી 4652થી 5200 રૂપિયા, ધારી 2251થી 4800 રૂપિયા, ખાંભા 4650થી 4700 રૂપિયા, તળાજા 4710થી 5085 રૂપિયા, બોટાદ 4375થી 5800 રૂપિયા, કાલાવડ 4870થી 5100 રૂપિયા, બાબરા 4235થી 5375 રૂપિયા, સાણંદ 4250થી 4500 રૂપિયા, વિરમગામ 3500થી 5170 રૂપિયા, ભેસાણ 3000થી 4835 રૂપિયા, ઉપલેટા 4000થી 5050 રૂપિયા, ધોરાજી 4496થી 4811 રૂપિયા, લાલપુર 4850થી 4925 રૂપિયા, પાલીતાણા 4151થી 5660 રૂપિયા, વાવ 3100થી 5340 રૂપિયા, ધ્રાંગધ્રા 4300થી 5270 રૂપિયા, જામજોધપુર 4500થી 5400 રૂપિયા અને જામખંભાળિયા 4750થી 5202 રૂપિયા.